જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા આપણા કાના બાબાએ. જે દિવસે આપણે આવ્યા ત્યારે પતરા નાખેલ નહોતા, આજ વખતે પતરા નખાઈ ગયા.
તો એ અમારા બાપાની પ્રગતિ તો એની વાત પૂછોમાં તમે.
અને હવે પાછા વિડીયોમાં આપણે આવશું ને ત્યારે ટપા ને એવું નાખેલી વ્યવસ્થિત થઈ ગયું હશે.
આ ટાંકો આવ્યો છે.
નવો.
અને આ બધી જો ચકલા પક્ષીઓ ઘર બનાવ્યા છે.
ચોખા ને બાજરો ઓલી સાઈડે એટલા નાખ્યા હતા. હા, આ શેડ સારો થઈ ગયો અહીંયા બેહવાનું વ્યવસ્થિત.
જગ્યા બીગ્યા થઈ ગઈ સોખી હાવ. હિરપરા પરિવારના સુરાપુરા કાના બાપા. કલર કામે થઈ ગયો મસ્ત. હા.
ચાલો, હવે આપણે કાઢી લઈ લાજ, કારણ કે આપણે તો લાજ કાઢવી પડે.
જય કાના બાપા. માં બે ભગવતી બેઠે છો ભાઈ. જય કાના બાપા. અમારા સુરાપુરા બાપા છે કાના બાપા. સુવિધામાં કાંઈ પણ ઘટે નહીં હો ભાઈ. બાપાના દીવા બધી થઈ ગયા છે. જય કાના દાદા.
આપણે ચોખા બનાવ્યા હતા, ચોખા જરી નાખ્યા.
હવે સાફ કરી નાખ, પછી ઝાડવાને પાણી પાઈ દઈ. આ બહાર બધું સાફ કરી નાખજો. હજી જૂની ખાંભીયું છે. જય કાના બાપા. કલર કામે થઈ ગયું બહુ સારું.
આપણે તુરિયાનું શાક વઘાર નાખ્યું.
ફૂલ રસાવાળું હો.
રસાવાળો, હાલો રસાવાળો કરીએ.
આમાં શું બનાવ્યું?
એમાં ખીચડી છે, ધોઈને ઓરી છે, જો હજુ તો.
તુરિયાનું શાક બનાવ્યું.
તુરિયાનું શાક ને ખીચડી ને સંભારો બનાવ્યો ગાજરનો, કેરી સુધારી. એમાં છે સંભારો. ઓમાં છે કાકડી. ખીચડી, તુરિયાનું શાક, રોટલી, સંભારો ગાજરનો ને કેરી, છાશ. ચાલો, ખાવા આવી જાજો. હવે રોટલીનો આપણે લોટ બાંધશું આપણે. થઈ ગયું રસોઈ બનાવવાનું, કારણ કે આપણે ગયા હતા આપણા કાના બાપા એટલે. હવે આપણે બનાવશું રોટલી. આપણે રાખી દઈએ આની નીચે. અને આમાં આપણે થોડોક લોટ છે, હવે એ બાંધી લઈએ. આપણે દળ્યો હતો ને લોટ, એટલે પેલાનો પડ્યો હતો, તે આપણે હવે ઈ ખાઈ જાય પેલા હાથે. હવે આપણે આ દળી નાખ્યો આખો ડ્રમ. બેસી ગયો એટલે આખો ભર્યો તો ડ્રમ. જતો હોય છે. આ છે આપણા નવા ઘઉં, એટલે એ આપણે દળી નાખ્યા. આજે જોવું કેવી રોટલી થાય નવા ઘઉંની રોટલી. હવે આપણે નાખી દીધા તેમાં સોયાબીન.
સોયાબીન નાખ્યા?
સોયાબીન નહીં ખાતા. નવા ઘઉં હોય એટલે થોડીક રોટલીમાં કેવડા આવે ને આપણે નાખી દીધા હતા એમાં સોયાબીન. આપણા બાપા તો બહાર ગયા છે. એટલે આપણે બાપા ગયા છે બહાર, એટલે આપણે હવે લોટ બાંધી લઈ તો આપણું શાક થોડુંક પાણી ઓછું નાખવાનું હોય તુરિયાના શાકમાં ને. એટલે ખીચડી નાખડી ઉકરે ને પછી આપણે હવે બંધ કરો, ગેસ બંધ કરી દો બસ.
ઉકળી ગઈ.
કુકરનું ઢાંકણું કરી દઈએ બંધ. ભરાઈ ગયું આપણું કુકર. લોટ બાંધવા માંડ્યા ને આપણે એમાં ભૂલી ગયા ઢાંકણું બંધ કરતા. આપણું આ સાઈડ શાક હજી તો થઈ ગયો છે લોટ. હવે આપણે જવાનું છે છોકરાને ગાયનું દૂધ લઈને એ લેવા. લોટ બાંધીને શાક અને ખીચડી બનશે. ગેસ કરી દઈ ધીમો. પછી આપણે હું જાય આગળ દૂધ લેવા. એક જગ્યાએથી દૂધ આવી ગયું, એ થઈ ગયું ગરમ ઉપર.
તબેલેથી દૂધ આવી ગયું, આપણે કરી લીધું ગરમ. એટલે આપણે આ બરણીમાં લઈ આવ્યા હતા, આપણે ગારી નાખ્યું કઈ. હવે આપણો શાક આમનો હળફળ છે ને, પાણી નથી નાખવાનું, આમનામ શાક આમનામ રહેવા દેવાનું, તો આપણું લોટ બંધાઈ જાય. આપણે બાપા શું કરતા છે? ફોન કર્યો તો?
ફોન કર્યો તો કે મજા આવે છે, 2 દી હજી રોકાવું છે એમ કહેતા હતા.
તો 2-3 દિવસ પછી આપણા બાપા આવશે, પછી આપણે વિડીયોમાં આવશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણે વિડીયો જોવા.